મળી ગયું બધાને?
મળી ગયું બધાને?
હાલો દિનેશ, રોલ.
ઓકે, શું કહેશો કાળુભાઈ, જે પત્ર વાયરલ થયો છે, પત્રને અંદર આપના ઉપર કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગત?
પત્ર વાયરલ થયો જેલમાંથી. મૂળ ભગા જાદવ એસએમસી દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એ દારૂના ગુનાની અંદર જુનાગઢ જેલ જેલની અંદર હતો. ત્યારબાદ ગુસ્સી કોર્ટ જેવો ગુસ્સી કોર્ટ કરવામાં આવી અને ગુસ્સી કોર્ટનો એ તોમતદાર તરીકેનું નામ પણ છે. ગુસ્સી કોર્ટમાં તેને ધરપકડ કરી અને ગુનાના કામમાં તેને તપાસના કામે ઉના લઈ આવેલા. ત્યારબાદ બાવીસ આઠ બે હજાર પચીસ ભગા જાદવે ચાલુ રિમાન્ડમાં હોવા છતાં પણ એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને તેણે વાત કરી. મને એનો ફોન આવ્યો મારા નંબર ઉપર અને મને જેલની અંદર જેલરવાળા કઈ સિસ્ટમથી જેલ ચલાવે છે, રસિક ઝીણા વિશે પણ મને માહિતગાર કરી. રસિક ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને, પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને જાણ કરી અને આખા જેલર વિશે, આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી. ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની, એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહમંત્રીને આખી જેલર વિશે અને ભગા ભગા વિશે અને મને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી. ત્યારબાદ રાવ સાહેબ છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટ જેલરને પણ હું રૂબરૂ મળ્યો હતો કે ભગા જાદ ભગા ઉકા જાદવનો આ તારીખે મને આ આ નંબરમાંથી મને ફોન આવેલો અને આ પ્રકારના જેલર વિશે, જેલરવાળા વિશે મને વાત કરી છે. સાહેબે પણ ગંભીરતા લીધી. ત્યારબાદ ગૃહમંત્રી સંઘવી સાહેબને પણ આ બાબતમાં રૂબરૂ મળી મેં લેખિતમાં આખી મેટર આપી અને જે જે ચર્ચાઓ થઈ એની ઓડિયો ક્લિપ પણ મેં સાહેબને રૂબરૂ આપી. રાવ સાહેબને પણ એની ઓડિયો ક્લિપ મેં આપી કે ભગા ઉકાભાઈ જાદવ આ પ્રકારને મારી સાથે આ નંબર ઉપરથી આ નંબરમાં મને ફોન આવેલો, આ પ્રકાર મને વાત કરી. આટલી સિસ્ટમ થયા બાદ તપાસ તપાસ શરૂ થઈ અને તપાસના અંતે જેલરવાળાની બદલી થઈ અને બદલી થઈ એટલે જેલરવાળાને જે ખ્યાલ પડ્યો કે ભગા ઉકા જાદવે આ પ્રકારની કાળુભાઈ સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ કારણોસર ભગા ભગા ઉકા જાદવને અને જેલરવાળાની વચ્ચે ક્યાંક જેલની અંદર ક્યાંક કોઈ અનઘટિત બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય એના વિશે મેં આક્ષેપ મારે મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે. એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં મેં સરકારમાં રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય એના એના આધારે બે મહિના પછી બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે, લેટર લખ્યાવો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક પોલિટિક દ્રષ્ટિએ એક ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. આખું ઓડિયો ક્લિપ ભગા જાદવ મારી પાસે જે વાત કરી છે એ અગિયારથી બાર મિનિટનું એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી ચાલુ રિમાન્ડ દરમિયાન ગુસ્સી કોર્ટનો આરોપી એક ધારાસભ્ય તરીકે મારા ફોનમાંથી મને વાત કરતો હોય તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ ક્યાંક શંકાની ભૂમિકામાં પણ આવે છે. પણ આ મુજબને આખું અગિયાર મિનિટનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. ભગા જાદવે જે મારી સાથે વાત કરી, ત્યારબાદ રાવ સાહેબને મેં લેખિતમાં મેળા લેખિતમાં ફરિયાદ આપી, રૂબરૂ આખી વાત કરી. ત્યાર પછી જેલર વાળાએ બે દી પછી મને રાતના અગિયાર વાગે મને મારા ફોનમાં જેલર વાળાનો મને ફોન આવેલો, તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે. જેલર વાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી ભેગી વાત ન કરી એના પચીસ ત્રીસ મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેલર વાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે, એ પણ ગૃહમાં આપ્યું છે. ને ગૃહમાં આપ્યા પછી એની પણ તપાસ ચાલુ છે, એની પણ તપાસ ચાલુ છે, જેલર વાળાની પણ તપાસ ચાલુ છે. એટલે આ તમામ મુદ્દાઓ જોતા જોતા ભગા જાદવ એક બુટલેગર છે, તેની ઉપર ગુસ્સી કોર્ટનો તોમતદાર હાલ જેલમાં છે અને તેની પાસે પંદરથી વીસ ગુનાઓ નોંધાયેલા છે. પૈસાની વાત કરે કે ભાગીદારની વાત કરે તો આજે કેટલા ગુના થયા? આજે આ તો પાંચ વર્ષ ધંધો કરે છે, પાંચ પાંચ વર્ષથી ધંધો કરતો પાંચ વર્ષમાં વીસ પચીસ ગુનાઓ એની પાસે પ્રોહિબિશન પ્રોહિબિશનના ગુનાઓ હોય. અને આજે આ રેકોર્ડિંગ એનો રેકોર્ડિંગ મને કર્યા પછી સરકારમાં મેં રજૂઆત કર્યા પછી પાંચ પાંચ વર્ષ સુધી આ ગામનો વતની, તાલુકાનો વતની એ મને ઓળખે, સારી રીતે ઓળખે છે, તાલુકા ધારાસભ્ય તરીકે હું હોય તો આજે જે આક્ષેપ કરવામાં જેલમાં રહીને આક્ષેપ કરવામાં આવ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઈશારે કદાચ આવું આવું કરવામાં આવ્યું હોય એટલે મને એવું મને એવું લાગે છે. અને આ એક પૂર્વ પ્લાનિંગથી અમને એક અમને એક બદનામ કરવા માટેનું મને પૂર્વ પ્લાનિંગ થયું હોય પોલિટિકલ દ્રષ્ટિએ મને એવું લાગે છે. બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતે બુટલેગરોને ભલામણ કરતા નથી. બુટલેગરોનો સફાયો થઈ ગયો છે. બુટલેગરોના બે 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 વખત ગુસ્સે કોર્ટ થઈ, ત્રીસ પાંત્રીસ ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સે કોર્ટ થઈ. ક્યાં પોલિટિકલ લોકો ગયા હતા? આ તમામ ગુનેગારોનો જમીન દોષ કરવાનો કે ધ્વસ્ત કરવાનું કામ તો અમે કર્યું છે. આ શહેરમાં શાંતિ સલામતી રહે એટલા માટે એના ગુસ્સે કોર્ટ જેવા પગલા પણ લેવાના છે અને સરકારે લીધા છે કાયદો વ્યવસ્થાને પ્રત્યે ધ્યાનમાં રાખીને. એટલે ક્યાંક ને ક્યાંક એના એના ભાગરૂપે ભગા જાદવને ક્યાંક કોઈક કોઈકને કહેવામાં આવી અને આના પત્ર લખ્યો હોય. બાકી આ બાબતમાં જે આક્ષેપ ચિઠ્ઠી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે વાહિયાત અને ખોટો છે. આ બાબતમાં આપણે આજે પણ જાણતા નથી, કાલે પણ જાણતા નથી. અને આ ચિઠ્ઠી બાબતમાં મેં એને ચિઠ્ઠી ચિઠ્ઠીનો પત્ર વાયરલ થયું છે એની ઇન્કવાયરી કરવા માટે મેં ગૃહમાં રજૂઆત કરવા પણ જવાના છે અને આ બાબતની તપાસ પણ હું કરાવીશ.
કાલુભાઈ, ટૂંકમાં આપનું કહેવાનું એવું છે કે જુનાગઢ જેલની અંદર જે કંઈ થઈ રહ્યું છે જુનાગઢ જેલની અંદર થઈ રહ્યું છે. આપે રજૂઆત કરી છે ગૃહમાં, તો ફરી એક વખત પત્ર આવ્યો છે. શું લાગે છે, આ જેલની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હશે? જેલના અધિકારીઓ જ આ પ્રકારનું કૃત્ય કરાવતા હશે?
જેલની અંદર જેલની અંદર પત્ર લખવો, પત્ર લખ્યા પછી જેલર વાંચતા હોય, જેલર વાંચીને પછી એ પત્ર બહાર આવતો હોય તો મારું હજી માનવું છે કે જેલમાં ક્યાંક ક્યાંક નાની મોટી સુવિધાઓ તમને મળતી હોય અને થોડું એવું મારું માનવું છે.
ઓકે જયેશભાઈ, ઓકે. મૂળ મુદ્દો તો એ જ છે ને કે જેલની અંદર.